કચ્છમાં ભેદી રોગથી વધુ બે લોકોના મોત, કુલ મૃત્યુઆંક ચૌદ પર પહોંચતા કલેક્ટરે તાકીદે બોલાવી બેઠક. કચ્છના લખપતમાં ભેદી રોગના કારણે થયેલ મોત મામલે કચ્છ વહીવટીતંત્ર અને આરોગ્ય તંત્ર દ્વારા લખપત તાલુકા પંચાયત ખાતે તાકીદે એક બેઠક બોલાવાઈ હતી, જેમાં પાણી પુરવઠા વિભાગને પાણીના ટાંકાની સાફ સફાઈ મુદ્દે કલેક્ટરે ટકોર કરી હતી. સાથે સાથે ચાર દિવસ પૂર્વે થયેલ બાર જેટલા લોકોના મોત, ત્યારે આજે વધુ બે લોકોના ભેદી રોગથી મોત થતા રાજકોટની આરોગ્ય વિભાગની બાવીસ જેટલી ટીમોએ કચ્છના લખપત તાલુકામાં અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે દોડી આવી હતી. ઉપરાંત અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચેલી આરોગ્ય વિભાગની ટીમોએ સ્વાઇન ફ્લૂ, ડેન્ગ્યુ, મલેરિયા સહિતના શંકાસ્પદ સિમ્ટમ્સના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
લખપત તાલુકામાં અને અબડાસા તાલુકાના જે બોર્ડરિંગ વિલેજીસ છે ત્યાં યોગ્ય સારવાર મળી રહે એના માટે સિનિયર ઓફિસર્સને ત્યાં મૂકવામાં આવ્યા છે. સાથે સાથે આરોગ્યની વધારાની ટીમો જે સ્ક્રીનિંગ કરશે, પછી આરબીએસકેની ટીમો જે લોકોને કદાચ કોઈને એન્ટી મલેરિયલ કે એન્ટીવાયરલ ડ્રગ જોતી હોય એ આપશે. સાથે સાથે એમ્બ્યુલન્સની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ જગ્યા પાણીજન્ય રોગ એ ના ફેલે એના માટે પાણી પુરવઠા સાથે બધા ટાંકાની ક્લિનિંગ, વોટર સોર્સમાં બ્લીચિંગ, એની પણ એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ફોર્ટી એટ આવર્સમાં જે કંઈ અફેક્ટેડ વિસ્તારો છે એમાં હંડ્રેડ પર્સન્ટ સ્ક્રીનિંગ થઈ જાય. સાથે સાથે કોઈ ગંભીર કેસ રેસ્પિરેટરી ડિસઓર્ડરના જણાય તો એનો રેફરલ થઈ જાય, એ બધી વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે. જે ડેથ થયા છે એનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે કે ડેથનું શું કારણ છે. જેમ એમાં બે ડેથ હાર્ટ એટેકથી, એક બ્રેન સ્ટ્રોકથી અને એક કેન્સરથી થયા છે. જે બીજા ડેથ્સ છે એમાં પ્રાઇમરી કોઝ નિમોનિયા, નિમોનાઇટિસ છે, પર એની પાછળ કયો કારણ છે એના માટે દરેક બીમારી જે શક્ય છે જેના જેની શંકા જાય છે એના સેમ્પલ લેવામાં આવે છે. જેમ આપને વાત કરું કે અત્યાર સુધી સ્વાઇન ફ્લૂના બધા સેમ્પલ્સ નેગેટિવ આવ્યા છે, લેપ્ટોસ્પાયરોસિસના સેમ્પલ બધા નેગેટિવ આવ્યા છે અને ટાઇફોઇડના પણ સેમ્પલ બધા નેગેટિવ આવ્યા છે. જે આજુબાજુ સેમ્પલ લેવામાં આવ્યા ત્યાં એક ડેન્ગુ અને બે મલેરિયાના કેસ અમને મળ્યા છે. તો એને રોકવા માટે જે એમપીએચડબલ્યુ વગેરેની ટીમ છે એને એન્ટી લાર્વલ એક્ટિવિટીની ઝુંબેશ એક અત્યારે ચાલુ કરવામાં આવેલી છે. સાથે સાથે ગામમાં કોઈ પણ ફીવરનો કેસ હોય કે રેસ્પિરેટરી ડિસ્ટ્રેસનો કેસ હોય કે શ્વાસ ફૂલતી હોય તો એના માટે એક ફીવર હેલ્પલાઇન અને ગામના જેટલા વિલેજ લેવલ વર્કર્સ છે એમાં આંગણવાડી હોય, આશા હોય, તલાટી હોય, સરપંચશ્રીઓ હોય, એને એક્ટિવેટ કરીને બધા કેસીસ અત્યારે નજદીકી પીએચસી અથવા આરબીએસકેની જે ટીમમાં આવશે એની પાસે જાય અને તરત એનું યોગ્ય જગ્યા રેફરલ થાય એની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. વધારાના બેડ્સ, એક્સરે મશીન એ પણ ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. આપણી પાસે દવાઓનો જથ્થો પૂરો છે, જે ડસ્ટિંગ પાવડર છે એ પૂરો છે. પછી સાથે સાથે રોડમાં ખાડા જે ભરેલા હોય એમાં કોઈ પાણી હોય એના માટે તાલુકા પંચાયત દ્વારા એક ક્લિનિંગ અને એક ઝુંબેશનું પણ આયોજન અત્યારે કરવામાં આવ્યું છે.
સાથે સાથે પશુપાલનથી કોઈ બીમારી જો ટ્રાન્સમિટ ન થતી હોય તો પશુની ટીમો પણ એક્ટિવ છે, જે કે ત્યાંના પશુઓની મુલાકાત લઈને કોઈ જગ્યા પાવડર છાંટવાનું હોય કે કોઈ આઈવરમેક્ટિન કે કોઈ એન્ટી ડોઝ આપવાનું હોય, એન્ટીટિક ડોઝ, તો એ આપશે. તો ટૂંકમાં ક્લસ્ટરિંગ નથી કેસીસની, એટલે એવું નથી કે એક જગ્યા કેસ આવ્યું હોય તો એ જ જગ્યાએ એ ફેમિલીમાં બીજા કેસીસ મળતા હોય, ક્લસ્ટરિંગ નથી. અને જે એજ પ્રોફાઇલ છે એ પણ વેરિડ છે, એટલે પ્રાઇમા ફેસી આપણને એવું લાગે છે કે કોઈ રોગચાળો કે કોઈ કમ્યુનિકેબલ નથી, તેમ છતાં બધી પ્રિકોશન લેવામાં આવેલી છે, બધા એનાલિસિસ કરવામાં આવ્યા છે અને કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા માટે આપણે તૈયાર છીએ. સાથે સાથે ખાસ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પુણેમાં પણ છ સેમ્પલ મોકલાવવામાં આવ્યા છે. એમાં એક જે માણસની ડેથ થઈ એનો પણ સેમ્પલ છે, એટલે આખી વાયરલ પ્રોફાઇલ પણ એ આપણને આપશે, જેથી આપણને ખબર પડશે. સાથે સાથે સ્ટેટ તરફથી જે આરઆરટી આવેલી છે, પીડીયુ રાજકોટથી જે ટીમ આવેલી હતી એ હમણાં પરત ગઈ છે, તો એ લોકોના માર્ગદર્શન હેઠળ પણ અમે સંપૂર્ણ કામગીરી કરી રહ્યા છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.